શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. બીજી જુલાઈ તાપી માતાનો જન્મદિવસ યોજાશે. જન્મોત્સવ પહેલા તાપી કિનારે સ્વચ્છતા જાળવવા લોકોને અપીલ. સૂર્યોદય ઘાટ, કુરુક્ષેત્ર ધામ, તાપી કિનારે સફાઈ કરવામાં આવી. રામમઢીના મહંત સંતરામ બાપુ પણ સફાઈ અભિયાનમાં જોડાયા. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ અને અન્ય સંસ્થા મળીને તાપી કિનારે જળકંબી દૂર કરવામાં આવી.
જી.
કમલેશ સેલર, કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ પ્રમુખ. બીજી જુલાઈ મા તાપીનો પ્રાગટ્ય દિન આ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર તરફથી ઉજવવામાં આવે છે. પૂજા અર્ચના અને સાથે અ, રૂંગટા પરિવારના સૌજન્યથી મળેલી અગિયારસો મીટરની ચુંદડી આ કિનારાથી સામે પાર લગી હોળી મારફતે અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવે છે. આ પ્રસંગની સાથે તાપી માતાના આ ઘાટ ઉપર આજરોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે. પૂજ્ય મોરારી બાપુના રામમઢી પરિવાર, કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર અને આજુબાજુના મંડળો, આગેવાન મિત્રો તરફના સહયોગથી આ નિત્યક્રમ એક બની રહ્યો છે. કુરુક્ષેત્રના આ ઘાટ ઉપર સફાઈ ઝુંબેશ થઈ રહી છે. આ તકે આપ સૌ શહેરીજનોને વિનંતી છે, આમંત્રણ પાઠવવામાં આવે છે. મા તાપીનું અસીમ અ, આશીર્વચન આપણી સાથે રહ્યા છે. એમના દોરે આપણે ખીલ્યા છે, સમૃદ્ધિ મળી છે, સુખ શાંતિ મળી છે. એમના સમૃદ્ધ જળથી અ, શુદ્ધ જળથી આપણે સમૃદ્ધ બન્યા છે. ત્યારે આ તાપી માતાને આપણે પૂજા અર્ચના કરીએ, એમના પ્રાગટ્ય દિને ચુંદડી અર્પણ કરીએ, એમને આશીર્વચન મેળવીએ અને આપણા બાળકોને આપણું સુખ સમૃદ્ધિ સાથે અ, શાંતિપૂર્વક અ, એના સાનિધ્ય મળી રહે અને સુખી સંપન્ન આપણે સૌ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.